સંધ્યા સમય છે, બાપાની આરતી કરી. મોડા હાનિયાએ જેમના ભેગા બે જણા હતા એને કીધું કે આ ગામમાં નેહડામાં જાઓ, વારું હાથું થોડોક ટુકડો લઈ આવો. જાઓ બાપ, આ ગઢકા ગામમાં નેહડામાં જાઓ અને આપણા તાનને થાય એટલું વારું આ નેહડામાંથી લઈ આવો. બે જણા ધીમા ધીમા હાલતા નેહડા માટો માર્યો. તેથી સતીશ મામા કોઈ ટુકડો નહોતો આપ્યો, નહોતો આપ્યો. બધાએ કીધું ઢાંકણી દેવાઈ ગયું, કઈ છે નહીં, કાંઈ નથી આવ્યું. જાઓ જાઓ. બે ને એમ થયું કે હવે ભારે કર્યા વગર તો જમવાનું વારું ન આપ્યું, હવે શું કરું? જાકારો દીધો છો. બે જણા ધીમા ધીમા હાલતા હાલતા તેથી ગઢકા ગામની પાદરમાં પૂગ્યા ને તેથી એક ભરવાડ જાય છે પાછળ, એમ કવા આ ખોઈ ભરેલી હાથમાં આ મિલકત, અને ધીમા ધીમા પોતાની ઝૂંપડી બાજુ ડગલા ભરે જાય છે. અહીં બાપા કોઈ નહીં, એમનું નામ ભારા બાપા મુધવા નામ છે બાપ. અને ભારા બાપા મુધવા ધીમા ધીમા ઢગલા ભરે જાય. એ ભારા બાપાએ મુધવા આ બે ની માથે નજર કર્યું, પોતાને એમ થયું કે આ કોઈક મહેમાન લાગે છે. બે ભાઈને બોલાવ્યા, આવો બાપ, કયું ગામ છે ભાઈ તમારું? કે બાપા અમે તો નરોડા ગામ બાજુથી આવી છીએ અને નરોડા ગામથી સંઘ લઈ અને દ્વારકા જાય છે. ઠાકર જાજો આપે દ્વારકા સંઘ લઈને જાય અને તમારા ગામની પાદરીમાં અમે રોકાણા છે. તમે અહીંયા રોકાણા છો કે આ તો આમ ક્યાં ગયા હતા? અહીંયા અમારા ભેગા એક મોડો ભગત હાનિયા ભરવાડ છે ને બે અમે અહીંયા વારું લેવા ગયા હતા, પણ કોઈ આપ્યું નહીં. ભારા બાપા મુંધવાએ કીધું કાંઈ વાંધો નહીં, હું આ ગામનો જમાઈ છું, ગામનું ધણ સારું છે.
જમાઈ તેદીને માથું કાઢી ગયા.
હું આ ગામનો જમાઈ છું ને આ ગામનું ધણ સારું. બપોરે આ ગામ મને બપોરે આપે છે, મારા પરિવારને જમાડું. આજે મને વારું આપે, મારા પરિવારને જમાડું. આજે હું આ વારું લઈને ગામમાંથી વારું લઈ મારા પરિવારને જમાડવા મારી ઝૂંપડીએ જાઉં છું. તમે હાલો મારા ભેગા. અને ભારા બાપા મુંધવા એમ કહેવાય છે કે આ બે જણાને ગામને છેવાડે પોતાની ઝૂંપડી અને ઝૂંપડીએ લઈને આવ્યા હો. જોજો બાપ, ભારા બાપા મુંધવાએ ઘરે જે ભગતાણી હતા એને કીધું, ભગતાણી ઘડીક જાગી,
હમણાં વહી હવે બસ હવે વહી આવી.
આ દ્વારકા સંઘ લઈને બધા જાય છે ને આપણા ગામની પાદરમાં રોકાણા છે.
આ ત્રણ જણા છે એને વારો આપી દે, જોઈજે ભૂખા નો રે, ધ્યાન રાખજે ભગતાણિયા ત્રણે ભૂખા નો રે. અને વારો ગામમાંથી આવેલું પોતાના પરિવારને જમાડવા ભારા બાપા મૂંધવા લેવા હતા. અહીંયા ભગતાણીને કીધું જોઈજે ત્રણે ભૂખા નો રે હો. એ વારું તૈયાર કર્યું અને ભારા બાપા મૂંધવાએ એમ કીધું કે તમે એમ કરો ને, આજ મૂળો ભગત હાનિયા મારા ગામની પાદરમાં રોકાણા છે, આજ હેઠા નથી, હું એને ખાટલી આપું. અને મૂળા ભગતને કીધું આજ ખાટલીમાં હોય હેઠા ન હોય, જોજો બાપ. અને ભારા બાપા મુંધવાએ ખાટલી આપી, વારું આપ્યું અને બે જણા ધીમા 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 હાલતા જે જગ્યાએ હું તમે બેઠા છે અહીંયા આવ્યા હો. બે જણા મૂળા આપા હાનિયાને વાતો કરે છે. ભગત વારું તો ન મળ્યું, પણ અહીંયા એક ભારો ભગત મૂંધવા છે, ગામનું ધણ સારે છે અને એને આ વારું આપણને આપ્યું છે, તમારા હાટો ખાટલી પણ મોકલાવી. મોડા આપા હાનિયા કે છે ઠાકર એને જાજુ આપે. તણે વારું કર્યા. ભારા બાપા મૂંધવાએ જે ખાટલી આપી હતી ખાટલીમાં મોડા આપા હાનિયા હોતા. થાયકા પાયકા હોઈ જાય. દસ વાગ્યા, અગિયાર વાગ્યા, બાર વાગ્યા, એક વાગ્યો અને દોઢ વાગ્યો. ઓ બાપ, એ દ્વારકાનો ઠાકર આવ્યો, દ્વારકાનો ઠાકર આવ્યો બાપ. તેથી ઘોડે અસવાર થઈને હો આયા. અને તેથી ઘોડા લઈને એમ કેવા આય કે આ ડાબલાના એવા અવાજ આવા બાગરધામા બાગરધામા. અને તેથી એમ કેવા આયા પથ્થરને ફાડવા માંડ્યા, પથ્થરમાં ફૂટ ફૂટની જગ્યા. તેથી ઠાકરના ઘોડા આયા કરી દીધા, નિશાન પીડ્યા. અને તેથી દ્વારકાના ઠાકરે કીધું મૂળા ભગત હું તો શોખ જાગશો. મોડા આપા હાનિયા ઉભા થઈ ગયા હો. તેથી હા અમારા સરકાર, હા એ મોડા આપા હાનિયા ઉભા થઈને ખાટલીમાં કીધું બાપ હવે તો હું તોય નથી ને જાગતોય નથી. હે બાપ કોણ છો તું? આજે ઘોડા લઈને અહીંયા આવવાનું કારણ કોણ છો બાપ? ઠાકરે કીધું કે મોડા ભગત મને નો ઓળખો, મન નો ઓળખો.
મોડા આપા હાનિયાએ કીધું કે હે ઠાકર, હું બાપ તને ઓળખી નથી, હું નથી ઓળખો તને બાપ, કોણ છો બાપ મને કહેતો ખરો. તેથી ઠાકરે કીધું મોડા ભગત ક્યાં જાસ? કે બાપા સંઘ લઈને દ્વારકા જાય છે, દ્વારકા વાળાના દર્શન કરવા જાય છે, દ્વારકા વાળો સાપુ મારે ને સાપુ લગાવવા જાય છે. તેથી કીધું મોડા જેની પાસે જાશો ને એ દ્વારકા વાળો હું પોતે સૌ. જો આયા આવ્યા હતા બાપ. એ મોડા ભગત હાનિયા જેની પાસે જાશો ને હું તારી હમો આવ્યો સાહેબ. મોડા પાય બે હાથ જોડ્યા ઠાકર હમો હોય બાપ, તે આજ અમારા હમો ધક્કો ખાધો, કઈ કહેવાનું હોય તો બાપ કહીજે હો. અને તેથી ઠાકરે કીધું મોડા ભગત હું એક વાત કરું તું માનીશ? હા બાપા, તું કે હું ન માનું કેમ બને? તેથી દ્વારકાના ઠાકરે કીધું મોડા ભગત આ સંઘ પાછો વાળ લે, હવે આ સંઘ છે ને પાછો નરોડા ભેગો કરી દે. અરે બાપા, તારે આંગણે આવી છે, તારે દ્વારે તારા દર્શન કરવા આવી છે, તું સાપુ મારશો અને અહીંથી પાછા વરવાનું કેશો? દ્વારકા વારો ઠાકર મોડા આપા હાનિયાને કીધું તને આઈને દર્શન તો દીધા, હું બધાને સાપુ મારી દો અહીંયા ને તમારે દ્વારકા ધક્કો નથી ખાવો. મોડા આપા હાનિયાએ કીધું બાપા હું માનીશ પણ આ હોતા હોય નહીં માને હો, તો શું કરવું? પણ બાપ પાછું વરવાનું કાંઈક કારણ તો હોય છે ને, તું સંઘ પાછો વરવા આવ્યો એનું કારણ હું? અને તેથી દ્વારકા વાળા મોડા આપા હાનિયાને કીધું વાત માથે ધ્યાન દેજો. એ દ્વારકા વાળા મોડા આપા હાનિયાને વાતો કરે છે, સાંભળો બાપ. એ મોડા ભગત હાનિયા નરોડાથી સંઘ લઈને નીકળ્યા કેટલા દિવસ થયા? મોડા આપા હાનિયાએ કીધું બાપા જ હાથ દી આ ગઢકાની પાજરમાં થયા છે. જેદી સંઘ લઈને નરોડા નીકળ્યા તે બાપ કોને અરજ કરી હતી? કે બાપ તને જ અરજ કરી હતી કે ઠાકર મારી બેન હોનીનું ધ્યાન રાખજે, આવું મેં તને કીધું હતું. તને ગાયુની ઉપાધિ હતી ને? હા આપા, મારી ગાયુની મને ઉપાધિ હતી. અને તેથી દ્વારકાના ઠાકરે કીધું મોડા ભગત સાંભળ, તું નરોડાની સીમાથી સંઘમાં સડ્યો અને હું દ્વારકા વાળો તારું રૂપ લઈ અને ગાયું સારવા નરોડા ભૂગો. તેથી તારું રૂપ લઈને હું નરોડા તેથી ગાયું સારવા આવ્યો હતો. ઓ બાપ, એટલું નહીં, તારું રૂપ લઈને ગાયું લઈને ઘીરે જાવ ને ગાયુંને બાંધું, એમાં એકાદું વાસડું છૂટી જાય. મીણા ફૂઈને ક્યાં ખબર હતી મૂળો છે ઠાકર છે. એ મૂળા, આ વાસડું છૂટી જાય અને મીણા ફૂઈ મને રોજ નેત્રે નેત્રે મારે છે. મારે કેટલું સહન કરું મોડા, કેટલોક માર ખાવો. હવે આ સંઘ પાછો વાય તો હારું, હાથ દીધા તો માર ખાવશું, હવે તો પાછો વૈર. અને તેથી મોડા આપા હાનિયાએ કીધું કે એ ઠાકર, આ બધા હોતા છે ને હવારે એકવાર દર્શન દઈ દે ને, આ બધાને સાપુ મારી દે, બાપ સંઘ આમ પાછો વારી લેવું, કાંઈ વાંધો નહીં, જા મોડા, હું હવારે પાછો આવું છું. અને હવાર એમ કેવાય દીવ ઉગે ન ઉગે, અને દ્વારકાનો ઠાકર તેથી પાછો ઘોડો લઈને અહીંયા આવ્યા હો. અને તેથી ડાબલાના અવાજ કર્યા, બીજા નિશાન પાડ્યા અહીંયા. બધા જાત્રાવાસી સંઘને સાપુ મારી. દ્વારકાના ઠાકર મોડા આપા હાનિયા કીધું, મોડા ભગત, તું અહીંયા રોકાણો તો પણ હાંજે વારું કર્યો તો ને? કે હા આપા. કોના ઘેરેથી આવ્યું? કે બાપા આ ગામના જમાઈ છે અને ગામનું ધણ સારે છે, ગામ વારું બપોરે બપોર આપે, એમાં એનો પરિવાર મોટા કરે, એમનું નામ ભારો ભગત મુંધવા છે. મોડા ભગત તને બીજી કાંઈ નહીં ખબર હોય. હે બાપા, કે જે વારું લઈને ભારો ભગત મુંધવા એમના પરિવારને જમાડવા જતા હતા, અને ભારા ભગત મુંધવા કીધું, ભગતાણી જોઈજે, આપણે આ તણે ભૂખા નો રે એટલું દેજે હો બાપ. અને તેથી પડના ભૂખા રાખીને તમને ખવડાવ્યું હતું, એને રાત એમણમ કાઢી અને તમને વારું કરાવ્યા હતા. અને તેથી ઠાકરે કીધું, ભારા ભગત મુંધવા આયા આય બાપ, તું હવે તે તો આજ મારી લાજ રાખી છે. હાનિયા ભરવાડને કીધું, આયા મુંધવા ભરવાડને કીધું કે હે બાપ, હવે આયા તમે મારા નામનો નેજો ખોડો, જા હું દ્વારકા વાળો મારી માથે થઈ લઈ લઈશ બાપ, તમારે હવે દ્વારકા ધક્કો તમારે નથી ખાવો, તમારે હે મુંધવા ધક્કો હવે નો ખાતા, આયા મારા નામની ધજા કરો અને જા હું દ્વારકા માથે ઓઢી લઈશ બાપ જા.
અને ભાણા બાપાને મૂંદવાને કીધું, બાપાનું ભજન કરજે, આ ઠાકરનું ભજન કરજે અને આ શીલે હાલ્યો જા અને તારા પરિવારનું જો એક દી અભરે નો ભરું તો ઠાકર ન હોય બાપ. અને ઈ તેથી આ સંઘ પાડ્યો, ઈ ગઢકા ગામ, ઈ મોડા પહાણિયાનો પરિવાર જ ધજા સડાવવા આવ્યા હોય, બાપાનો નેજો સડાવવા આવ્યા હોય, એનો ભાવને ભરોસો લઈને બેઠા છે બાપ. હે, એનો વિશ્વાસ લઈને આવો ને વિશ્વાસ રાખજો. પછી જીવણ બાપાએ ભજનમાં કીધું ને, ઘડીક રંગ સડે ને ઘડીક ઉતરે, ઘડીકમાં તો વૈરાગી બની જાય, આનું કામ નથી. થાય તો ભજન કરજો મારા બાપ. ઇતિહાસ તો બહુ લાંબો છે, હજી તો આંબેડીનો ઇતિહાસ બાકી છે, સાવનનો ઇતિહાસ બાકી છે, લાટ ભીમોરાનો ઇતિહાસ બાકી છે, મોટા લીલિયાનો ઇતિહાસ બાકી છે. એ પછી ક્યારે કરશો? જે આપણે કલાકારને સાંભળવા છે. એક ભજનની દોઢ વારી અને મારી વાણીને વિરામ આપો. અપાર રે આ આવા ઘોડલા સળંતા રે દીઠા રામ પીર ને, આવા ઘોડલા સળંતા રે દીઠા મારા રામ પીરના, ઘોડલા સળંતા રે દીઠા, આવા ઘોડલા સળંતા રે દીઠા રામ પીરના, રામ પીરના. મજા આવી તો એકવાર તાળીઓથી વધાવો, આવી હોય તો જો, અને એકવાર પાછી બાપાની જય બોલાવો. બોલ મુડવાના થકી. અવાજ ગોવિંદભાઈ આવ્યો નથી અહીંયા આગળ. એકવાર અવાજ છે દ્વારકા ભૂગે એવું કાંઈક કરો, એકવાર જોરથી અવાજ જય બોલાવો બાપાની. બોલ મુડવાના આવ્યો આવ્યો.
દ્વારિકા દેશ જોયો.